અમદાવાદ ખાતે મેક ઇન ઇન્ડિયાને મજબૂત બનાવતી એક અનોખી પહેલને સાકાર કરતા ક્વોલિટી માર્ક એવોર્ડ્સનો ભવ્ય સમારોહ યોજાયો. ક્વોલિટી માર્ક ટ્રસ્ટ દ્વારા આયોજિત પ્રતિષ્ઠિત ચૌદમા ક્વોલિટી માર્ક એવોર્ડનો ભવ્ય સમારોહ અમદાવાદમાં યોજાયો. ગાલા ઇવેન્ટમાં દેશભરના વિવિધ ક્ષેત્રોના ઉદ્યોગપતિ, નીતિ નિર્માતા, પ્રતિષ્ઠિત વ્યવસાયિકોએ ભાગ લીધો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, વિશેષ મહેમાન તરીકે ઇફકોના અધ્યક્ષ દિલીપભાઈ સંઘાણી ઉપસ્થિત રહ્યા હતા. વ્યવસાયિક શ્રેષ્ઠતામાં ઉત્કૃષ્ટ કામગીરી બદલ પાંત્રીસથી વધુ સંસ્થાઓને એવોર્ડથી સન્માનિત કરવામાં આવી હતી. કે કે મૌર્ય, જયરામ દેસાઈ સહિત બોલિવૂડ અભિનેતા શરમન જોશીએ ખાસ મહેમાન તરીકે હાજરી આપી હતી. કાર્યક્રમનું આયોજન હેતલ ઠક્કર અને અરવિંદ વેગડા દ્વારા કરવામાં આવ્યું હતું. તેમના થકી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
ક્વોલિટી માર્ક દ્વારા આ ચૌદમો એવોર્ડ ફંક્શન છે, એટલે કે ચૌદ વર્ષ પહેલાં આપણા રાજ્યમાં ને રાજ્ય દ્વારા દેશને દીવાદાંડી સ્વરૂપ માર્ગદર્શન મળે, પ્રોત્સાહન મળે, આ પ્રવૃત્તિમાં સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા પણ જોડાઈ શકાય અને રાષ્ટ્રીય આર્થિક સમૃદ્ધિને સલામતી બનાવવા માટે આજે જે વડાપ્રધાન કહે છે મેકિંગ ઇન્ડિયા, આજે ગઈકાલે જ હજુ સ્વદેશીની વાત કરીને આંતરરાષ્ટ્રીય કક્ષાએ ટ્રમ્પ દ્વારા ટેરિફ વધારીને ભારતને આર્થિક રીતે દબાવવાનો જે પ્રયાસ થઈ રહ્યો છે, એને પહેલાં ચાઇના દ્વારા આવા પ્રયાસો થયા. એ પ્રયાસોની સામે આવા એવોર્ડના માધ્યમથી નાના મોટા ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહિત કરીને, મદદ કરીને એક રાષ્ટ્રીય સેવા બજાવવાનું કામ ક્વોલિટી માર્ક જ્યારે કર્યું છે ત્યારે એ બિરદાવવા જેવું છે. મને લાગે છે કે આ ક્વોલિટી માર્કના માધ્યમથી સીધી રાષ્ટ્રીય સેવા અનેક રીતે આપણે ઓળખીએ છીએ. દેશની આર્થિક સમૃદ્ધિ અને સલામતી માટે નવ ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહન અને માર્ગદર્શન અને મદદ કરવી એ પણ એક મોટી સેવા છે અને ક્વોલિટી માર્ક એ દિશામાં ખૂબ સારું કામ કર્યું છે, એટલે હું એમની પૂરી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
દિલીપભાઈ, જે રીતે હેતલભાઈ જેવા જે એવા માણસો છે કે જે આત્મનિર્ભર ભારતની વાત કરી, તેઓ ક્વોલિટીના જે એવોર્ડને કે એવી સંસ્થાઓ દ્વારા આગળ આવી રહ્યા છે. નરેન્દ્ર modi પણ ગઈકાલે જ્યારે અમદાવાદમાં ત્યારે એમણે કીધું તો સ્વદેશી બનો જે ક્વોલિટીમાં જે સુધાર લાવો, તો આપના માધ્યમથી, આપ મીડિયાના માધ્યમથી જે કંપનીઓ છે તે કંપનીઓને શું કહેવા માંગો છો? ક્વોલિટીમાં જે સુધાર લાવવાની વાત પીએમ સાહેબે ગઈકાલે કરી, તેના માટેનો કોઈ ખાસ સંદેશ?
એક મિનિટ, સાહેબ સંદેશો આપે છે એ પહેલાં એક વાત મીડિયા સમક્ષ હું રજૂ કરવા માગું છું બે હજાર ચૌદમાં ક્વોલિટી માર્ક ટ્રસ્ટ દ્વારા ક્વોલિટી માર્ક એવોર્ડની શરૂઆત થઈ. એવોર્ડ એનાયત કરવામાં આવશે અને ભારતભરમાંથી લાઈક મુંબઈ, પૂના, ચેન્નઈ, કલકત્તા, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ગુજરાતના ઘણા બધા હિસ્સાઓમાંથી અલગ અલગ ઉદ્યોગ સાહસિકો અહીંયા આવેલા છે. આપણા કેબિનેટ મંત્રી શ્રી કુંવરજી બાવળિયા સાહેબ અપેક્ષિત છે કે આવશે. આપણા માનનીય મંત્રી રાજ્ય કક્ષાના શ્રી મુકેશભાઈ પટેલ અપેક્ષિત છે કે તેઓ આવશે. લલિતભાઈ સંઘાણી આવી રહ્યા છે અને બોલિવૂડના શરમન જોશી ઓલરેડી આવી ગયા છે હોટલમાં અને થોડીક વારમાં એ પણ આપણને સાથે જોડાશે અને બીજા ઘણા બધા મહાનુભાવો આપણી સાથે જોડાયેલા છે. મારી સાથે અત્યારે મયુરભાઈ છે. મયુરભાઈ ખૂબ જાણીતો ચહેરો અને ખૂબ સારા બિઝનેસમેન છે. મયુરભાઈની બીજી જે તરફ છે એ ખૂબ સુંદર છે કે જેમાં એ ખૂબ સારા શિલ્પકાર કહી શકાય, સ્કલ્પચરનું ખૂબ મોટું અને ખૂબ સારું કામ કરે છે. તો મયુરભાઈ પણ આજના એક વિનર છે. મયુરભાઈ, બે શબ્દો.
સંજીવ રાજપૂતનો report, S nine news, Amdavad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.